porbandar મહાનગરપાલિકાએ પોલીસની મદદથી શહેરની મુખ્ય બજાર તેમજ અમુક વિસ્તારમાં રેકડી કેબિન દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ અમુક વેપારીઓને દંડ પણ કરવામાં આવ્યો હતો. porbandar શહેરમાં અમુક રસ્તા પર રેકડી કેબિનને લઈને ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી, ત્યારે porbandar મહાનગરપાલિકા માર્કેટ વિભાગ તેમજ પોલીસ દ્વારા ગઈકાલે રાત્રિના porbandar શહેરની મુખ્ય બજાર તેમજ સુદામા ચોક સહિતના વિસ્તારોમાં રોડની સાઈડમાં રહેલ રેકડી કેબિન દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વેપારીઓ દ્વારા ગંદકી કરાતી હોવાથી તેમજ વાહનોને અડચણરૂપ બનતા હોવાથી રેકડી કેબિનો દૂર કરાઈ હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું.
ગઈકાલે રાત્રે અમારી સેનિટેશન માર્કેટ શાખા દ્વારા જે રેકડીઓ દ્વારા શહેરમાં રસ્તા પર ગંદકી કરવામાં આવે છે એવી રેકડીઓ ઉપાડવાની કામગીરી કરવામાં આવેલી હતી. અંદાજે 9-10 રેકડીઓ ઉપાડવામાં આવેલી હતી અને 4,500 રૂપિયા જેટલો ગઈકાલે દંડ કરવામાં આવ્યો
સર, અલગ આમ લીમડા ચોક છે તો અલગ અલગ જગ્યાએ આવી ઘણી જગ્યાએ ગંદકી કરવામાં આવે છે. લોકોને શું કહેશો ને કેવા કેવા દંડ થઈ શકે?
હતો. porbandar મહાનગરપાલિકા એના સફાઈ કર્મચારીઓ દ્વારા સતત સફાઈની કામગીરી કરવામાં આવે છે. તેમ છતાં સફાઈ થયા બાદ પણ લારીઓ દ્વારા અને દુકાનોના દુકાનદારો દ્વારા રસ્તા પર કચરો ફેંકવામાં આવે છે. એ અનુસંધાને જે લારીઓ દ્વારા ગંદકી કરવામાં આવે છે એની વિરુદ્ધ આ કાર્યવાહી ચાલી રહેલ છે. મારી નમ્ર અપીલ છે કે તમે તમારી જે જગ્યા છે, ધંધાની જગ્યાને સ્વચ્છ રાખો. જ્યારે ડોર ટુ ડોરની ગાડી આવે ત્યાં ડોર ટુ ડોરની ગાડીમાં જ કચરો નાખો અને બિનજરૂરી કચરો નહીં ફેંકીને શહેરને સ્વચ્છ રાખવા મારી નમ્ર અપીલ છે.
porbandar મહાનગરપાલિકા દ્વારા ગંદકી કરતા અમુક વેપારીઓને દંડ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.